નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran નવના ગણિત વિષયની પ્રશ્ન બેંક તારીખ દસ એક બે હજાર પચીસના રોજ લેવાની છે. તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ છે પાંચ. જે તમને અહીં પ્રશ્ન આપેલો છે અને તેમની સાથે તેમના જવાબો પણ તમને અહીં આપેલા છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે લખી પણ શકો છો. તે પહેલાં જોઈએ કે dhoran નવના ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ દસ એક બે હજાર પચીસના રોજ ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ તમને મળી જશે. ત્યાર પછી આપણે અહીંયા જોઈશું, આગળનો પ્રશ્ન આપેલો છે ખાલી જગ્યા પૂરો, જેમની અંદર પાંચ ગુણ છે અને અહીં તમને ખાલી જગ્યાઓ પણ આપેલી છે અને સાથે તેમના જવાબો પણ અહીં તમને આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ ત્રણ. તમને ત્રણ ખરા ખોટા પણ અહીં આપેલા છે, જે તમે જોઈ શકો છો. નીચે આપેલા પ્રશ્નોની ગણતરી કરો, જેમના ગુણ છે છ. નંબર એક, આપેલા કૃતિમાં એબીસીડી ચક્રીય ચતુષ્કોણ છે અને એસી તથા બીડી તેના વિકર્ણો છે. જો ખૂણો ડીબીસી બરાબર પંચાવન અંશ અને ખૂણો બીએસી બરાબર પિસ્તાલીસ અંશ તો ખૂણો બીસીડી શોધો. અહીં તમને શોધી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર બે, વર્તુળની બે જીવાઓ એ બી અને એસી કેન્દ્ર આગળ અનુક્રમે નેવું અંશ ને એકસો પચાસ અંશના ખૂણાઓ આંતરે છે. જો એ બી અને એસી કેન્દ્રની વિરુદ્ધ બાજુએ હોય તો ખૂણો બી એ સી શોધો, જે અહીં શોધી અને તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર ત્રણ, જેની પરિ પરિમિતિ અગિયાર સેમી અને પાયો પાંચ સેમી હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ પાંચના છેદમાં ચાર વર્ગમૂળમાં અગિયાર સેમી સ્ક્વેર છે. તો તેમની પણ ગણતરી કરી અને અહીં જવાબ આપેલો છે. ત્યાર પછી જોઈએ નીચે આપેલા પ્રશ્નોની ગણતરી કરો, જેમના ગુણ છ. તો અહીં તમને ગણતરી કરી અને જવાબો પણ સાથે આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમે તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.